તો હેલો મિત્રો,
એસમ તારા ચેડે મેલડી મેલી.
સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલ sm thakor vlogsમાં. ઘણા બધા સમય પછી, જેમ કે યાર ટાઈમ નહોતો મળતો આપણને, થોડુંક કામમાં પડ્યા હતા અને <clears throat> મંદા મંદા બોલવાનું કારણ કે યાર આપણા ક્ષેત્રમાં આપણે વાયું રાયડું, તો થોડા ખોટા સમાચાર આવ્યા છે. તો આજે આપણે રાયડું જોવા આવ્યા હતા, તો એ તમને આપણે રાયડું પહેલું તો બતાવી ગયા. જો કે આ રાયડું આપણે વાયું હતું રાયડું, અને હારું કંઈ ખબર ના પડી આ ચમચમનું શું નચ્ચી કોકે માતા મેરી હોય એવું મને લાગ્યું. તો જુઓ મિત્રો, આ આપણે રાયડું આવ્યું છે. રાયડું તમને ચાંક ચાંક દેખાતું છે ને આયડા જોતું ચેવડા ચેવડા થયા. જો કે આપણે વાયા જ નતા તો ઉજ્યા ક્યાંથી? એટલે આ ચમચમનું છું મને કાંઈ ખબર ના પડી આમાં.
મને નથી ખબર જી.
આ રાયડું વાયું તો ને આયડા ચમચમ ના ઉજ્યા.
રાયડું વાયો અને રદકો પર રદકો રાયડું તો બે છું, પણ આ આયડા મારા ક્યાંથી આયા છે કે એ અમે આના આખા ક્ષેત્રમાં પાછો છે દાણો નતો, મગફળી વાવી હતી ને તાર
હા, આયડા જીએ વાયા એકદમ ઈ જોવું પડશે. એવું એવું છે તો પણ આ ચેક બીજો આઈને નહીં વાઈને જતો રહ્યો ને.
આપણામાં કોણ વાવે?
એવું
પણ આમાં શું છે, ઘણા કામો નહીં આવલા આવતા હોતા કામણ ડામણિયા આ જેમ તે માતા મેલી હું આમ કરી લેશે તેમ કરી લેશે.
હા હવે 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 હા
આ આમાં મારા હારા કઈ મને લાગે, મને બડા હું બે દાડાથી વિચારું છું કે હારું આપણા ક્ષેત્રમાં થયું શું?
હા, તો આ કોકે નચ્ચી માતા જ મેલી છે.
માતા 100%. અમે
તો મિત્રો હવે આપણે વ્લોગ બનાવે મેળ આવે એમ છે જ ને, બરોબર? હવે સીધું રોસ્ટિંગ કરવું પડશે. આ કોકે માતા મેલી છે. એક મિનિટ, આપણે ઇન્સ્ટાગ્રામમાં ઓટો મારી આવે કે આ છે કોણ, આ માતા મેલેરા છે જી.
100%.
આ પેલો તો એ જોવા જવું પડશે.
માતા વાળાને ગોતવા પડશે.
રેડ તો હું જોતા હું.
હા, જોતા જોતા જોતા.
તો મિત્રો જુઓ, પૂરેપૂરી તકલીફ આવી છે. આ એ ઘઉં આયા અને ઉજી મારી બેટી બાજરી આવા શિયાળાની. જોજો હવે શું કરવાનું. તો હવે વ્લોગ બનાવે મેળ આવે એમ છે જ ને, આપણે રોસ્ટિંગ કરવાનું છે. અને રોસ્ટિંગ પણ આ અને આના વિડીયોમાં તો વિડીયોને લાઈક કરી નાખો, કોના ઇયરફોન પીડાઈ ગયો. અને બસ ખાલી જુઓ, ખાલી આપણે આ ચરચનો વારો લેવાનો છે. તો કે ઘણા બધા સમયથી આપણે ઇન્સ્ટામાં વીડિયો બનાવતા, પણ સ્ટ્રાઇકના કારણે આપણે ઇન્સ્ટામાં વીડિયો વાયરલ થતા નથી. તો હવે સીધા આપણે ઉતરી પડ્યા છે યુટ્યુબમાં આખે આખું લાઈવ રોસ્ટિંગ કરવા માટે, બરાબર? તો ચાલો એકદમ ખેતરના શેઢે.
નિકલ લવડે.
તો પહેલાં તો હવે આપણે એ જોઈશે કે આપણા ઉપર કોઈ માતા મેલી છે કે નહીં. જેમ કે અત્યારે છે ને મારો હારું માતા મેળવાવાળા બહુ વધી ગયા છે. આ સુતમારીનો માતા મેળવાવાળાનો ત્રાસ છે બહુ. તો આપણે પહેલાં તો ઇન્સ્ટાગ્રામમાં એકદમ ડોચિયું કરી લે કે કોઈ છે અત્યારે હાલમાં માતા મેળવાવાળું આપણી ઉપર, જે આપણને આટલું બધું નુકસાન પડેલું છે.
એસમ તારા ચેડે મેલડી મેલી.
જોયું ને, જોયું ને, તમે જોયું ને? એક આધું તો તૈયાર છું ને માતા મેળવાવાળું. મારા ચેડે મેલડી મેલડી. તો હવે શું થશે?
તારા ઘરમાં સત્યાનાશ ઉડાડશી.
એવું એમ? તો હવે મારું શું થશે?
અને તને લાવીને રાજસ્થાનમાં એ મેલડી ઉઠાવીને રાજસ્થાનમાં લાવશી
એટલે આ પણ એસી હાથ નહીં, હું તો ખાલી રોસ્ટિંગ વાળા વિડીયા બનાવું રહ્યો છું. એમાં ત્યાં માતાને આટલું બધું કામ ભળાય ઉપર હું
અને તને મોહણીયા ભેળો કરવાનો છે. તને ડાયરેક્ટ સસમાનીએ મેલવાનો છે.
ચાકન મેલવાનો છે.
ડાયરેક્ટ સસમાનીએ મેલવાનો છે.
ઓહો હો હો, હું તો બી ગયો. મને સ્મશાનીય ના મિલતી, મારે સ્મશાનીય નથી જાવું. સ્મશાનીય કોણ જાય? મરી ગયું એ જાય સ્મશાનીય. સ્મશાનીય મારે નહીં જાવું. સ્મશાનીય ચા મેલે મને? એટલે આ મારી આંસને શું છું? અરે શું તો મારી નહીં.
તું આટલામાં પાછો રી શકી નહીં.
તો ચા તારી ના ભાંડામરું મારું નામ તો લઈશ જ ને, હજી એ તને કહી જઉં, નકતા નામ તો પાછું સાંભળ્યું હોય છે. sm thakor બોલે મેરી જાન.
તું એસમ છે ને તો તારે ઘરી છે.
હા, તે ઘરે જ છું, પણ મારું મગજ જો ને તો અહીં ઘરે બેઠા બેઠા તને અહીંયા ઘાઘરો મોસો કરીને દોડાઈશ. મારું મગજ હાવ ટટુ મગજ છે, ટટુ મગજને હું માણસ છું પાછો.
કોઈના વિડીયો ઉપર, કોઈની બાયડીયાના રોસ ઉપર છે મારે?
તારી માં ફડાવા.
તારી બાયડીનો તારી બહેનનો કણક રોસ માર્યો તો તને કેવો વાંધો લાગે?
અમારી બેન છે એમ સંસ્કાર વગરની છે કે તારી જેમ ઇન્સ્ટાગ્રામમાં ઘાઘરા મોસા કરીને દોડ્યું આવે.
પટ સે ગાંડ સોટ.
સારું, હવે હું શું કહું છું, આ ઝઘડા બગડા ના કરાય અને માતા બીજી મિલી હોય ને ઈ પાછી વાળી વરી અને આપણે છે ને સમાધાન કરી લે. શું કેવું તારું?
ભૂસના નાજીના.
ઓહ, એસી હાથની કાંઈક કરવું પડશે તારું. રે એક મિનિટ રે, તું રે.
નાગોના છોકરા, તું ઠાકોર ની કોણ નીચના પેટનો છે ઓળગોણા.
ઓહો હો હો હો, શું ગાળ્યું બોલતા આવડે છે? પણ તને એક વાત કહું, ત્યાં જે આ ગાળ્યું શીખી ને એ ગાળ્યું તો હું પેદા છો ને એ ટાઈમ જ બોલીને ઊભો રહ્યો તો સોદીનું શેટારો હવા આવાજો તમારા બાપને. જે આ ત્યાં ગાળ્યું મને બોલીને એવી મને આવડે છે તારા પરિવાર વિશે બોલતા, અને એવી એવી ગાળ્યું બોલતા આવડે છે ને કે તું કે તારો પરિવારમાંથી એકાદું સાંભળી જાય ને તો અહીંયા અહીંયા ટોપો ખાઈને મરી જાવ બધા ભેણા થઈને.
ઈ તો ઢલો કરતી નાજીના.
અમારે કાંઈ ભાંડું નહીં કરવું. તું છે ને મને જેટલી ગાળ્યું બોલવી એટલી બોલ, તું તાર ચિંતા ના કર, મને કાંઈ ફેર નહીં પડતો બાલય, બરોબર? પણ જે તું આ માતા આગળ જઈને બોલે રહી ને એ ખોટું કરે રહી છે ચોદીની. એ છે ને તું એક કામ કર, માતા એથી થોડીક સાઈડમાં જતી રહે ને પછી જેટલી મને માન છોકરી ગાળું બોલવી હોય ને એટલી બોલ. શું કીધું? બાલય ફેર નહીં પડતો. હારું, હવે હું શું કહું છું, એ બધું જો ભોંડામાં તે અમુક સમાજ વિશે ખોટા શબ્દો કાઢ્યા છે, સાની માની માફી માગી લે ને કોલા ઘરે આવીને ગાંડી મારશી. શું કેવું? અત્યારે બધા ઘરે ઘરે દાદા જ છે, એટલે આપણે છે ને એ બધું ભોંડામાં છું. હું તો તને કાંઈ નહીં કહું, પણ જે ત્યાં સમાજ વિશે ખોટા શબ્દો કાઢ્યા કે નહીં, સાની માની માફી માગી લે નક. શું કીધું? આપણે સમાધાન થઈ જશે, માફી માગી જ લે તું, બીજી વાત જવા દે.
એસમ મારા ઉપર રોસ મારી તો અને મેં ઓળગોણા ઢેઢરો કીન મેં એસમ ને ગાળ કાઢી પરી અને ઈ સમાજ में હું માફી માંગુ, ઠીક હે?
બરોબર. તો મિત્રો જોયું, આ કેસ આટલે પૂરો થયો. હવે આપણે એનું નામ લે લે, એ આપણું નામ નહીં લે. પણ મને મારું બેટું એ નહીં સમજાતું કે આ ચીએ કે મારે હારે ઘાઘરો મસો કરીને આને ધોળાઈ તો છે, નકા માફી માગે ને મારી હારી જબર બોલતી હતી ઇન્સ્ટાગ્રામ. ચલો જે હોય ચાલશે. હવે આપણું આ નામ લે ને તો આનું નામ ના લેવાય, ખોટી માતા હું મેલે યાર માડ પાસી વાળી. અહીં જ બેઠા હતા, ચાય નથી જાઓ, મને ખબર હતી તું આવવાનો હોય છે. બોલ, શું કહેતો તો બોલ.
આ વિડીયો સ્પેશિયલ પિન્ટુની જાનુ માટે છે.
ઓલો પિન્ટુ જાટો રહ્યો હિરોઈન? હા, રેડી રેડી. અને પિન્ટુની જાનુ ઓલી ભેંસ જેવી એની બાયડી રી, બરોબર. કશું વાંધો નહીં, બોલ બોલ બોલ, ફટાફટ બોલ.
કે પિન્ટુની જાનુ વાફળ.
આ કોઈ તારો બાય નહીં, તું કહેવા શું માગે છે ફટાફટ બોલ.
તે એવી તો કેવી લાલચ આલી છે પિન્ટુની.
પિન્ટુની જાનુને બોલે કે ચેવી લાલચ આલી છે? તને કહું હું ચેવી લાલચ આલી છે પિન્ટુને? ઊભો રહે, ઓલી હું હેત લઈને પૂછું તો ચેવી લાલચ આલી છે પિન્ટુને પિન્ટુની જાનુએ. હે અલી હેતલી, આ પિન્ટુની જાનુએ પિન્ટુને ચેવી લાલચ આલી છે?
જોયું ને, એની લાલચમાં ગમે તે થાય.
તું તો પિન્ટુ જોડે ટાઈમ પાસ કરીને બીજા હારે દલસા કરી રહી છે.
પણ એટલે તારક મારે શું લેવા દેવા એનાથી? ભલે ને બીજા હારે જલસા કરતી હોય, આપણે શું?
અને મારો ભાઈ પિન્ટુ જિંદગીના આના છેલ્લા દિવસો ગણા રહી રહ્યો છે હો.
પિન્ટુ તો જાતો થશે, પણ પિન્ટુને પેલા તું વાહુચી જાય એમ ચેમ થાયરો છે? એમાં ને એમાં તો આ લેવરાઈ ગયો લેવરાઈ. થોડુંક ખાવાનું રાખ, ભાંડા મારીને બીજાની બળતરા ઓછી કરી.
બે વફા સનમ, આવું ના કરાય. કોકની જિંદગી અરે પતારી ના ફેરવી નખાય.
તો એટલે એમને મને એટલે દસલા લાવજે ઓલું મારું મંદિરમાંથી બુસ મારેલું હથિયાર લાય, તું ફટાફટ હથિયાર લાય.
有人，
તને તો છે ને કોકની બળતરા ઓછી કરવાનું રાખ, સાંખલા મારીને આજ પછી દેખાતો ને ઉપડ તું ઉપડ.
有人，
શું છે ચમ અડકાઈ થી છે? મગજ ફરી ગયેલો છે અત્યારે, કશું બોલતી જ ને કાંઈ. સાની માની તું એ ઘર ભેગી નહીં થા.
<laughs> No, no, no,
रात किए थे।
હવે મેં તો મારે તો ભાંડામાં બાયડી છે, હું કરું શું ભાંડું કરું? તો મિત્રો, મારો આ તમને ગમ્યો હોય video, મારો આ વિડીયો તો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો અને ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી નાખો.
有人。
નામ છે ચેનલનું sm thakor vlog, પણ કરવાનું છે આપણે રોસ્ટિંગ. વ્લોગ એ નાખશે પણ રોસ્ટિંગ પહેલું. તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. હવે આપણે યુટ્યુબમાં ભૂકા કાઢી નાખે એવું રોસ્ટિંગ કરવાનું છે. અને રહી વાત આપણે મેન ચેનલની, એમાં યાર વિડીયો આપણે નહીં નાખવા માગતા. આપણે ઈ ચેનલ ઉપર, ઈ ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગઈ થોડીક પ્રોબ્લેમના કારણે. તો આમાં કરો સપોર્ટ, સપોર્ટ તો સપોર્ટ કરો, ભૂકા કાઢી નાખે, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ એક નવા રોસ્ટિંગ વિડીયો સાથે. રોસ્ટિંગ હો, વ્લોગ નહીં. તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. જય જોરાના ગોગા.
ખતમ.